10મી ડીસેમ્બર ૨૦૨૪, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પરમપિતાની ઈચ્છા વ્યક્ત કરે છે. પરમપિતા ઈચ્છે છે કે તેમના ભલા ભોળા નાદાન લોકો ગેરમાર્ગે ના દોરાઈ જાય, ખોવાઈ ના જાય. હવે જો સંસારની આંટીઘૂંટીમાં અને જીવનના આ આટાપાટામાં કોઈક જન ખોવાઈ જાય તો પ્રભુ શું કરી શકે તે પણ ઈસુ બતાવે છે. પ્રભુની ખોવાયેલાને શોધવાની વૃત્તિ સમજાવવા ઈસુ ભરવાડનો જાત અનુભવ ઉપયોગમાં લે છે. એકાદ ઘેટું ભૂલું પડે તો બાકીના ઘેટાને રેડા મૂકીને ભરવાડ ખોવાયેલા એકની શોધમાં નીકળી પડે છે. ભરવાડને ખોવાયેલું ઘેટું પાછું મળે જ છે. આ પાછું મળવાનો આનંદ ન ખોવાયેલા આનંદ કરતાં વધારે છે. પ્રભુને ખોવાયેલું પાછું મળે તો એનો આનંદ કેટલો હોઈ શકે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.